બોલો દ્વારિકાધીશની જય.
મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. મિત્રો, આજના આધુનિક સમયમાં જે રીતે સામાજિક બાબતોનું જે રીતે ખંડન થતું જાય છે, ખંડન તો કદાચ ન કહીએ તો પણ જે રીતે આપણી સામાજિક બાબતો આજે આધુનિકતામાં દબાઈ રહી છે અને આપણી જે મૂળ સંસ્કૃતિ, પરંપરા, આપણો વારસો કે પછી આપણો જે ભવ્યાતિ ભવ્ય ભૂતકાળ અને એ ભૂતકાળમાંથી જે કંઈ અનુસરવાનું છે એ બાબતો ધીમે ધીમે ઓછી થતી જાય છે, ઓસરતી જાય છે અને અનેક પ્રકારની સામાજિક સમસ્યાઓ આજના સમયમાં ઊભી થઈ રહી છે. તો સમાજના આવા દરેક સામાજિક મુદ્દાઓ કે જે સમાજને ખૂબ જ અસરકારક રીતે અસર કરતા હોય અને એ સામાજિક બાબતને થોડી નબળી પાડતા હોય એવા આજે આહીર સમાજ સહિત દરેક સમાજમાં આ મુદ્દો ઉઠી રહ્યો છે અને દરેક સમાજને આ મુદ્દો ઘોર ખોદી રહ્યો છે. ત્યારે આપણા આહીર સમાજમાં પણ આવી સામાજિક બાબતો કે સામાજિક મુદ્દાઓને લઈને છેલ્લા ઘણા મહિનાથી આપણા સમાજના કેટલાક ભાઈ બહેનો સમાજમાં આપણું જે એ મૂળ પરંપરા કે જે આપણે જે પાયાની જે મૂળ જરૂરિયાત સામાજિક મુદ્દાઓ છે એને લૂણો ન લાગે અને આવનારી પેઢી એ આપણી જે પરંપરા હતી એ જાણે અથવા તો સમજે અને એ રીતે થોડુંક આપણો વારસો જાળવે એવા હેતુ, શુભ હેતુ સાથે છેલ્લા કેટલાક મહિનાથી આપણા આહીર સમાજના જે ભાઈ બહેનો આ મુદ્દાને લઈને સમાજમાં જાગૃત ફેલાવવાનું કામ કરે છે. એ બાબતને લઈને વધુ એક મિટિંગ જુનાગઢ ભવનાથ મિનરાજ શૈક્ષણિક સંકુલ ખાતે હમણાં જ થઈ હતી. તો આવો આપણે એ મિટિંગમાં સામાજિક મુદ્દા બાબતો અથવા તો સમાજના વિકાસ માટે કે સમાજ પ્રગતિશીલ બને અને સમાજને કાંઈક જાણવાનું મળે, સમાજ કંઈક અનુભવે એવા સમાજના ઉદ્દેશથી, સમાજ વિકાસના ઉદ્દેશથી મિટિંગ મળી હતી. તો આવો આપણે હવે એ મિટિંગ માં શું શું બાબત થઈ હતી અથવા તો કોણે કેણે મંતવ્ય રજૂ કર્યા હતા એ આપણે સાંભળીએ.